દેશના ખાસ તહેવારમાં લોકસમૂહ વધુને વધુ ભાગીદારી નોંધાવે તે માટે ભારતભરમાં વિવિધ જગ્યાઓ પર મતદાન જાગૃતિ અભિયાનની પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. rajkot જિલ્લાના પડધરી, જસદણ, વિંછિયા, કોટડા સાંગાણી અને શહેરના વિવિધ વિસ્તારોમાં મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અન્વયે પડધરી તાલુકાના ખોડપીપર અને ખોખરી ગામે બાળ વિકાસ યોજના અધિકારી શ્રી અને મુખ્ય સેવિકાશ્રીએ મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. બોતેર જસદણ વિધાનસભા મત વિસ્તારમાં જસદણના સાણથલી ગામ ખાતે જસદણના પ્રાંત અધિકારી શ્રી અને મામલતદારશ્રીના માર્ગદર્શન હેઠળ પરા વિસ્તારની વાજ સુરપરા કુમાર શાળા અને કન્યા શાળાના જરૂરિયાતમંદ બાળકોને મતદાન જાગૃતિ માટેના ટી શર્ટ પહેરાવીને બાળકો સાથે મતદાર જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં બાળકોએ મતદાન કરવા અંગેના નારાઓ લગાવ્યા હતા, જેમાં બજારમાં અને રહેણાંક વિસ્તારમાં લોકોને મતદાનમાં ભાગ લેવા અપીલ કરવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.